તો રાજકોટના ત્રંબામાં સનાતન ધર્મનું સંમેલન યોજાશે. 11 સનાતન ધર્મ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાંથી સંતો, મહંતો, કથાકારો રહેશે ઉપસ્થિત. તો સદાનંદ સરસ્વતીજી મહારાજની અધ્યક્ષતામાં આ સંમેલન યોજાશે. અપમાનજનક ટિપ્પણી સહિતને મુદ્દે થશે નિર્ણય, કાયદાકીય પગલાં લેવાનો થશે નિર્ણય. સાથે જ મહંત અગ્નિકાંડને લઈને પણ મુક્તાનંદ બાપુએ નિવેદન આપ્યું હતું. તો સનાતન સરસ્વતીજી મહારાજની અધ્યક્ષતામાં આ સંમેલન મળવાનું છે.
આ જે ખ્યાલ છે એ સમગ્ર ભારતની અંદર આ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે જે ચોક્કસ પ્રકારે ટ્રસ્ટ કામ કરી રહ્યું છે એ વધારે વધારે સમાજમાં ફેલાય અને સમાજમાં ખૂબ સારી ભૂમિકા ઉપર આપણે કામ કરતા થઈએ એવી લાગણી હું વ્યક્ત કરું છું.
આવતીકાલે વરાળ વિદ્યાલય ત્રંબામાં સમગ્ર ગુજરાતમાંથી પરમ પૂજ્ય દ્વારકા પીઠાધીશ્વર શંકરાચાર્ય જગતગુરુજીના અધ્યક્ષ સ્થાને સમગ્ર ગુજરાતના 36 જિલ્લામાંથી મોટી અને બહુ વિશાળ સંખ્યામાં સંતો ઉપસ્થિત રહેવાના છે. પેઢી સચવાય એવી રીતે આ સનાતન ધર્મ સંત સમાજ કામ કરશે. તો વિશેષ જે કાંઈ મુદ્દા છે એની વિશેષ આવતીકાલે ચર્ચા થશે.
યોગ્ય તો બિલકુલ નથી. આના ઉપરથી નોંધ લઈને બીજી ઘટનાઓ ન બને એની કાળજી રાખવી જોઈએ.
સ્વામીજી, આ પાંચમી ઘટના.
હા, પણ તો એમાં એ જવાબદારી તો એની અંદર જવાબદાર જે લોકો હોય એની સામે યોગ્ય રીતે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આખર સમાજની સુરક્ષા કેમાં છે એ તો બધાનું દાયિત્વ છે ને. વ્યક્તિ હોય, સરકાર હોય, સમાજ હોય, આયોજક હોય, બધાની જવાબદારી છે. એટલે આવી ઘટના ન થવી જોઈએ ભવિષ્યમાં.